નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અનુલતા રાજ નાયર લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ કેતકી. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ કેતકી. ચંચળતાના પ્રતીક સમી કેતકી. સ્થિરતા કોને કહેવાય એની એને ખબર જ ક્યાં હતી? જાણે વહેતું ઝરણું જોઈ લો. આસપાસની વ્યક્તિઓ, વાતાવરણ પણ ઉર્જાવાન બની જાય એટલી ઉર્જાસભર કેતકી, આકર્ષક પણ એટલી જ. ચુંબકીય વ્યક્તિત્વ ધરાવતી કેતકી તરફ યુવાનો જ નહીં, યુવતીઓથી માંડી ને આબાલ વૃદ્ધને પણ આકર્ષણ રહેતું. ખૂબ શોખીન. એની દરેક આંગળીથી માંડીને અંગૂઠા પર વીંટી જોવા મળે. ઘઉં વર્ણો વાન, તીખી નાક નકશી, માપીને ઘડ્યો હોય એવો આકર્ષક ચહેરો, ચમકતી રહેતી આંખો અને એ આંખોમાં અઢળક સવાલો, એની વાતોમાં બુદ્ધિમત્તાની ઝલક, જાણે એક સર્વાંગ સુંદર વ્યક્તિત્વની સ્વામીની જોઈ લો. સ્કૂલના સમયથી અમારી દોસ્તી. સ્કૂલમાં શિક્ષકો, સહપાઠી, ચોકીદારથી માંડીને બસ ડ્રાઈવરની માનીતી. તોફાની તો હતી જ, સાથે સંવેદનશીલ પણ એટલી જ. એકવાર લેબ આસિસ્ટન્ટની બહેન માટે બેગ ભરીને જૂના કપડાં લઈ આવી.
મેં પૂછ્યું, કેમ? આરે જૂની ફેશનના હતા. મારા સવાલનો જવાબ આપ્યો. પણ હું જાણતો હતો કે એના મનમાં લેબ આસિસ્ટન્ટની સ્થિતિ માટે અનુકંપા હતી. કોલેજમાં આવી ત્યારે કેટલાય યુવાનો એનો પડ્યો બોલ ઝીલી લેવા આતુર, પણ કેતકી ભાગ્યે જ કોઈને કોઠું આપતી. આમ તો એનું જીવન ખુલ્લી કિતાબ જેવું, છતાં મને એ હંમેશા રહસ્યમયી લાગતી. એની કિતાબના પાનાઓમાં કોઈ અદૃશ્ય સ્યાહીનું લખાણ ઉકેલવાનું દુષ્કર હતું. માતા પિતાના અવસાન પછી માસી માસા પાસે એ રહી. સંપન્ન પરિવાર હોવાના લીધે કેતકીની દરેક હોશ અહીં પૂરી થતી. એક દિવસ મારો હાથ જોઈને બોલી, તને પ્રેમ કોઈની સાથે થશે અને લગ્ન અન્ય કોઈની સાથે. લાવ તો તારા હાથને રેખા જોઈએ. મારા હાથની રેખા? મારા હાથની રેખા તો ક્યારની એ પાણીમાં વહી ગઈ. સતત બડ બડ કરતી કેતકીએ મુઠ્ઠી વાળી દીધી. અમે બંને સાથે વાંચતા. એ કહેતી, અંશ, આપણે હંમેશા સાથે વાંચીશું ને? અરે જારે, આમને આમ તું સાથે રહી તો બીજી કોઈ છોકરી મારી પાસે પરખશે પણ નહીં. નથી તો તું મારી બનતી કે નથી કોઈને મારી બનવા દેતી. અંશ, હું તારી જ છું, ખાલી તારે અપેક્ષા મુજબ છું એટલી મને ખાતરી થવા દે. ક્યારેક મને કેતકીની માનસિક સ્થિતિ ડામાડોળ હોય એવું લાગતું. ભણવામાં હોશિયાર, પેઇન્ટિંગમાં પરફેક્ટ, મીઠો અવાજ, ગાતી પણ ખૂબ સરસ, છતાં એને પોતાનામાં કંઈ ખામી લાગતી હશે? એ કોયડો ઉકેલવામાં હું અસફળ રહ્યો. એ હંમેશા અલગ અલગ નદીઓના ચિત્રો કેમ દોરતી એનો ક્યારેય મને જવાબ મળ્યો નથી. એકવાર કપાળે લાલ ચટક મોટી બિંદી લગાવીને આવી. ચહેરો એટલો તો સુંદર લાગતો હતો કે ન પૂછો ને વાત.
ઓલ્ડ ફેશન લાગે છે નહીં? એણે પૂછ્યું. ક્ષિતિજ પર દેખાતો સૂર્ય ક્યારેય ઓલ્ડ ફેશન લાગે ખરો? હું હસી પડ્યો. આવી બધી વાતોમાં એકમેક માટેની લાગણી વ્યક્ત થતી. એકવાર અમે શહેરથી દૂર નદી કિનારે મંદિર ગયા. ઈશ્વર પ્રત્યે એને આસ્થા નહોતી, બસ નદી કિનારે બેસીને ઢળતો સૂર્ય જોવો હતો. અંશ, જો તું સૂર્ય હોત તો રોજ સાંજે મારામાં ઢળતો હોત, મારામાં સમાતો હોત. મને થયું કે જે ક્ષણની હું રાહ જોતો હતો એ આવી. પણ ના, ક્ષણેક અટકીને એ બોલી, લાગે છે કે મને સાગર નામના છોકરા જોડે જ પ્રેમ થશે, કારણ કે દરેક નદી સાગરને જઈને મળે અને આમ પણ હું તો વહેતી નદી. કેતકી, મારે તો એક દિવસ કે રાત નહીં, જીવનભર તારી સાથે રહેવું છે. રાત્રે એને મૂકવા ગયો ત્યારે હું ભાવ વિભોર હતો. મિસ્ટર, જેટલો સમય સાથે પસાર કર્યો એ સરસ હતો ને? આવી પળો હંમેશા નથી રહેતી. એ જા જા, હવે બાઇક સંભાળીને ચલાવજે, કહીને એ ચાલી ગઈ. છતાં મનમાં છવાયેલા કેફને લીધે હવામાં ઉડાડવાની હોય એમ બાઇક ચલાવતો રહ્યો. કોણ જાણે શું થયું ને મારી બાઇક ફૂટપાથ પર ચડી ગઈ. આંખોમાં અંધારું છવાયું. જ્યારે આંખ ખુલી ત્યારે જાણ થઈ કે બે દિવસથી હું હોસ્પિટલમાં હતો. માથા પર સાત ટાંકા હતા. નસીબે અંદર બીજી કોઈ ઈજા નહોતી પહોંચી. ભાનમાં આવ્યો એ પછી બે દિવસ કેતકી દેખાઈ નહીં. ફોન કર્યા, મેસેજ કર્યા, કોઈ જવાબ નહીં. ત્રીજા દિવસે આવી ત્યારે એની આંખો અને ચહેરો લાલ ઘૂમ હતા. સમજાયું કે એ ખૂબ રડી હશે. ટાંકા ખુલ્યા ત્યાં સુધી એ રોજ આવતી, ખૂબ વાતો કરતી, પણ એ સાંજનો ઉલ્લેખ કરવાનું ટાળતી.
મને થયું કે મારી લાગણી પ્રગટ કરવાની ઉતાવળ કરવા જેવી નહોતી. ખેર, એ પછી અમે મળતા રહ્યા, પણ હવે પહેલાં કરતાં આત્મીયતા ઓછી અને ઔપચારિકતા વધુ હોય એવું લાગતું. નોકરી મળી, ઘરમાંથી લગ્ન કરી લેવાનું દબાણ વધ્યું. કેતકીની પણ ઈચ્છા હતી કે મમ્મી પપ્પાએ પસંદ કરેલી છોકરી સાથે હું જોડાઉં. કેતકી સાથે પરાણે પ્રીત નિભાવવાનો અર્થ ન હતો. ઘરમાંથી પસંદ કરેલી યુવતી સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયો. એ રાત્રે કેતકીનો ફોન આવ્યો. હું કહેતી હતી ને કે મને જ્યારે પ્રેમ થશે ત્યારે સાગર સાથે જ થશે. વહેતી નદી જેવી છું, સાગરમાં સમાઈશ. ક્યાં ગોવાના સાગર સાથે? એની વાત પૂરી થાય એ પહેલાં હું બોલ્યો. કેતકીને મેં બરાબર ઓળખી હતી. એનાથી તને શું મતલબ? હવે તું મને ભૂલી ને જેને પરણ્યો છું એનો થઈને રહેજે. મેં પણ કેતકી સાથે કોઈ સંબંધ નહીં રાખવાનો નિર્ણય લઈ લીધો. બીજા દિવસે ગોવાની હોટલમાંથી ફોન આવ્યો. કેતકી બે પત્ર મૂકીને ચાલી ગઈ હતી. એક પત્રમાં લખ્યું હતું, મને શોધવાનો પ્રયાસ કરશો નહીં, કોઈ માછીમારનું માથું ખાશો નહીં. સાગરના પ્રેમમાં ડૂબવું છે, એના અગાધ તળને પામવું છે. બીજો પત્ર મને ઉદ્દેશીને લખ્યો હતો. અંશ, તારું નામ સાગર હોત કે સૂરજ, હું ક્યારેય તને પ્રેમ ન જ કરત. જન્મથી અભાગી છું. જન્મની સાથે મમ્મીનું ડિલિવરી ટેબલ પર અને પપ્પાનું અકસ્માતમાં મૃત્યુ થયું. માસા માસી એમના ઘેર મને લઈ ગયા. એ નિસંતાન રહ્યા. અંશ, આ સંયોગ નહીં, ઈશ્વરી સંકેત છે. જન્મથી જે અભાગી છે એ અન્યના જીવનમાં શું સુખ લાવી શકે? આપણે એક થયા હોત તો તું પણ ક્યારેય સુખી ન થઈ શક્યો હોત.
તને અકસ્માત નડ્યો એ રાત યાદ છે ને? હજુ તો એ સાંજે ફક્ત તારો પ્રેમ જ વ્યક્ત કર્યો હતો અને પરિણામ? અંશ, જાણે છે, શિવજીને કેતકીના ફૂલો ક્યારેય ચઢાવાતા નથી. મને લાગે છે કે હું શિવજી થકી શાપ પામેલી કન્યા છું. દર જન્મે તું અંશ જ બનજે અને હું હું ફક્ત તારી બનીને રહીશ. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.